નોકરી થઈ જાય.
શું જોઈ રહ્યો? હાલ બધું ભંગારમાંથી ઉપાડી ના લે આવું. આ ડોલે બોલે જે હોય બધું વેચી જ મારવું. અમે શું કરવું હતા? આ ડોલે બોલે ને આ ડોલ ને બોલ બધું લઈ જ જવા દે છે, કોઈ જરૂર નહીં. આ શંકુન બંકુન બધું ઉપાડ લો. આ બધી કોઈ જરૂર નહીં આપણે. હા, હું હાલ ભંગાર ભેગા. આ પોપટીઓ ભંગાર ભંગાર કરતો તો લે ખા ડૂચા પર ભંગાર. આ પોપટીયા નાખી પુરગેટ આલી આવું જઈને. આ હું ભંગાર ભંગાર. એ લો
હો અલ્યા ભત્રીજા તો આખું મોમેરું લઈને આયા રે.
તાણ
તમે તમે તાર ઉતરાવો તમારા ભંગાર થી મતલબ.
લો મોમેરું તો ઉતરાવો તમારું મોમેરું.
લો હાય
ઓહો હો જો કે
કરો વજન હેડો.
ઓય ચો કોટા લઈને બે તે વજન તો કરશું.
આ ડોશીના પુરગતમાં આવેલું બધું આ લઈ ઉપાડતા. આ હું લો
લો લઈને આયા તે ભત્રીજા.
હા
જો દસ કિલો નું તાર્યું છે. ઈ શું જોવી?
જોવું તો પડે મારે અહીંયા.
હવે ભંગારમાં તો તૂટેલું ફૂટેલું હોય, શું જોઈ રહ્યું એમ હોય?
હા, પચાસ કાપી લેવાના.
ભત્રીજા પચાસ તો આલેલા હતા એટલે દસ રૂપિયા દે પટી જાય.
હેડ હેડ હમણાં લાફો મારે તો બધા દોત પડી જાય તારા હમણાં. હમણાં
કેટલા હોય તાર તમે પચાસ તો આલ્યા હી.
કેટલા હોય એટલે ભાવ હું ભર્યો તું? એ ત્રીસ રૂપિયા ભર્યો ને દસ કિલો નું હારી છે.
હા કયું?
આ ચોથી દસ કિલો
હા દસ કિલો નું
એટલે દસ કિલો નું તમે ઉપાડ્યું હોય તો ભોય પડતા.
નું હોય.
લેજે ઉપાડજે.
આ લાવ
લે આ કેટલું હ?
એક કિલો વજન નહીં ભત્રીજા તુજે.
હમણાં મારો બોડા તો બોડું ફોડી નાખો હમણાં હાલ.
આ પાંચ કિલો નું હશે.
પાંચ કિલો નું ત્રીસ રૂપિયા ભાવ ચલો જો ત્રીસ પંચું દોઢસો રૂપિયા થયા.
આના ઓના ઓના કેટલા કર્યા તમે?
એ જે ગણો હોય દોઢસો રૂપિયા ના થાય.
આ રે ને આ ડોલના બેના ત્રણ બધા થઈને તમને ને પંચ દોઢસો ના ઉપર વીસ એટલે એકસો સિત્તેર રૂપિયા દઉં.
દસ રૂપિયા ચાલી દઈએ બધા થઈ.
હા એકસો સિત્તેર રૂપિયા થયા.
અને પચાસ કાપવાના એટલે એકસો વીસ જ મળશે.
હા આ પચાસ કાપવાના એકસો વીસ રૂપિયા
હા તો એકસો વીસ લાવવાનો રોકડા કાઢો લાવવાનો.
લ્યો તમારે તમારા પૂરા પૂરા ગણી લો.
પૂરા લે પાછા.
ગણી લો.
ઓહો હોય તો નકર પછી મજા ના આવે. લડો તો હા કાલ લઈને આવો. આજ તો કામ થઈ ગયું મારું હો.
કાલ બીજું લેતા આવજો. સારું તાર.
કાલ બીજું લઈને આવજો પાછા.
હા
આપડા રોજ આવે રોજ એકાદું ભંગાર તો હેડી જ આવશે આપણા પાસે.
હા જો ભત્રીજા આપણો મેળ આવી ગયો.
હા
રમતુજી જેવા આવશે ને તો આપણો મેળ આવી જાય. ગાડીઓ ટેમ્પે ટેમ્પા ભરાઈ આપણો.
હા, પાંચસો જેવા હોન જેવા પકડી લેવાય.
હા મેળ આવી જાય આપણો.
એ રોજનું તો લોખંડ આવી જાય.
હા રે
આ જેવું તો પેલા પોપટજી ભંગારનું નહીં કરી ચાલુ.
કઈનું?
હા, કઈનું તાર તમને ખબર નહીં?
હા
આ બે દાડે કોક કર્યું મુએ આ તો જોતો ઈથે નીકળ્યો તે ભાળી ગયો, તે કોઈ ભંગારનું કર્યું, તે બધું ભંગાર હાલવા જ્યું તો પડ્યું તું તે.
હા, એટલે ડોશી આવ્યો તો મારા પાસે.
ડોશી ના હોય
હોવા, કે ઘરમાં એક વાહન નહીં રાખ્યું વેરશી બા, બોલો.
તો હવે વેરશીજી કરવું હું ચોમાના પૈસા તોય લાવવા.
તે કોણ હે ભંગાર વાળો?
પોપટજી હોવે.
પોપટજી હે? હારો તો હું ભેગો થવું એને.
હા, તો અમારો કામ થઈ ગયું, અમે તો હવે જાવું સીધા અમારા અડ્ડા.
હાર જોતા. હા, એટલે કહું હાર જો હતો નહીં જોતા.
હવે પીધા વગર ઘેર જવાના ને પછી ઘેર પગ ના મેલીએ કે. હારું હાલો જોતા.
આ પેલી ચોરીની હતી તો વેકી મારી, હવે મારા કાકાની ભંગારમાં પડી એ વેકી જ મારવી છે, જે રોકડી થાય. લો આ સાયકલ આપણે
લે લે
હા કાકા બીજી લાવ્યો તો.
welcome મજબૂત હો, ભાવ સારો ભરિયાલો પડશે.
ભત્રીજા, ભત્રીજા
હા
સાયકલ તો સારી છે.
સાયકલ તો સારી જ છે કે.
એક કામ કરો,
હમ
બોલો હળો
બોલો તમે શું ભાવ છે?
ભત્રીજા, આપણે તમને ખબર તો હોય યાર, તમે હમણાં નવી સાયકલ આલી.
હાલ તો ભાવ આલ્યો યાર.
હવે તો પાંચસો રૂપિયા ભરી આલો.
હા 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 હાલો.
જોજે ભત્રીજા, હોવા તો ભાવ
મોટી સાયકલ પેલા કઈ મોટી સાયકલ આ વખત તો
એટલે હું ભાવ ગણ્યો તમે? હું ભાવ ગણ્યો?
ચાલીસ રૂપિયા ભાવ.
અરે હાલ તો ત્રીસ રૂપિયા માલ્યું હ.
આ ત્રીસ રૂપિયામાં તમે જોખ્યો જોખ્યા વગર લો તમે, આ તો મોટી છે.
વાપડો, હું કહું વાપડો ભત્રીજા, હું એ કહું કે આપણે જો પેલા વખતે ચેટલા હાલે તૈયાર બસો હાલે તા ને, તો આ વખતે આપણે વધારે નહીં, ઉપર પચાસ દઈએ એટલે અઢીસો રૂપિયા આપી દઈએ, અઢીસો રૂપિયા આપી દઈએ.
હા ઓ બસો અઢીસો આલ દઈએ.
ત્રણસો રૂપિયા આપી દો. લો મગજમારી નહીં કરવી, તમે લઈ લો ત્રણસો રૂપિયા તો મોટી માલ.
હા રડજે ભત્રીજા, લઈ લો ત્રણસો મેળો.
હેડો હેડો ભરજો.
હડો ફટાફટ લાવજો ફટાફટ નીકળું.
હાલો હળો નીકળો ભત્રીજા. આ બધા મેળ આવી ગયો, હજુ બે સાયકલો આવી, આ બધું આવી ડોમચ મને લાગે આપણો ધંધો જમી જાય ભત્રીજા.
હવ આ બધું હવે ભરાઈ જ દેવું.
હો ભાઈ જમી ગયો, મેળ આવી ગયો.
જમી ગયો, જમી જાય નહીં,
હજી પેલા રમતુજી જેવા મળશે તો અને કા વના જેવા મળશે તો આપણો તો મેળ આવી ગયો.
આઈ જાય બધું રોજના હેડી જ આવશે રોજના રોજ.
હો
પેલા હારે સાયકલ લાવશે, પેલું લોખંડ લાવશે.
હા, આપણો તો કમ થઈ જાય આપણું તો.
હા
હા, તો જીયા.
બોલો વેરસીજી, હું આ હોય ગયો તો ભંગાર વેચવા.
એટલે પેલા એ ભંગાર વેચીને આવ્યો, હું વેચીને આવ્યો?
હું તો સાયકલ વેચીને આવ્યો.
કની હતી? ચોરેલી જ નથી ને?
ના ના મારી જતી મારા કાકાની.
એટલે આ હુલ્યા વેચી મારો ભંગાર, ખબર નહીં પડતી તમને? જરૂર નહીં પડતી?
રીંગો બીંગો બધી કોવાઈ ગઈ હતી, એમ કહો વેચી મારું, એના કઈ કોવાય એના કઈ.
હા, હારું હેડ, હું જઈને આવું, ભેગો થઈને આવું.
હા રોડો.
મા તો ના હોય હવે ભંગાર વધારે.
પોપટજી, આ તે આ બધું પૂછ્યું નહીં તમે, એમ દુકાન નાખી દીધી, ખબર નહીં પડતી ભંગારની હોય?
હા હવે મારે હોય કોની મંજૂરી લેવાની હોય ને?
મારી ચમ કોની લેવાની હોય એટલે તાણ આ બધા પેલા રમતુજી ઘેરથી માર પાણ આવ્યો રોતો રોતો કે મારા ઘરનું વાહન નહીં લાયા.
ચાલ તમારી મંજૂરી મારે લેવાની,
આ બધા વાહનના વાહન બધા તો હોય પડે. આ નવી નવી સાયકલ પડી હ, પેલો બે સાયકલો વેચી ગયો.
પણ એ તો હવે મેં તો ધંધો ખોલ્યો તો ગમે તે આવવા નહીં.
કશું હોય તમે અહીંથી ઉચાળા ભરીને અહીંથી જવાન કરજો, ને કે કાલ પોલીસ લઈને આવે ને તો બધા હલવાઈ નખાવો. આ ભંગારનું નહીં, આ બધો ઘરનો બધો હાજર હાજર પીવા માટેના આ બધું
લે ભત્રીજા,
બીજો ઓર્ડર આલીને આવ્યો લોખંડનો.
પૈસા ખૂટાય તો વેચી મારી.
ચોકડ આવ્યો આપણો.
હા આપડે પેલી વખત લાયા હતા ને કંથી પેલો ખટારો ભર લાયા હતા એ.
બરોબર.
એ લોખંડનો ઈકર રાખજો ને, અહીંથી ઉચારા ભરીને જતા રહેજો
લે
ચમ?
સવારે.
ભત્રીજા, હું કહું અભણ આવું કઈ
એમ
હા,
કે આ બધા ઓછા બધી ઉપાડો કે એમ કોઈ.
તમારે ધંધો નહીં કર્યો?
ધંધો કરવા ના નહીં, તમે ત્યાં ધંધો કરો શાંતિથી, ચોક સિટી બીટી જઈને ધંધો કરો, બજારમાં જઈને.
હા, બજારમાં કોઈ જગ્યા નહીં હાલતું.
ઓયકણ ઓયકણ અમારે શું હોય, અત્યારે ચોમાવું હોય બરાબર, ઘરનો વાહન, આ ઘરની સાયકલો બાયકલો પડી હોય ને એ વેચી મારી યાર.
હા,
પણ વેરસીજી, અમે કોઈને એમ નહીં કહેતા કે ભાઈ તમે તમારા ઘરના લાઈનમાં વેચવા આવો.
તમે નહીં કહેતા પણ પેલા શું હોય, ઈવન તો પૈસા જ દેખાય, બીજું કોઈ ના દેખાય.
હા, તો તમે હવે તમારા પાઘડિયામાં હવે જોઈએ ના ભત્રીજા.
એટલે
આટલું ભરાઈ દઈએ, હવે જતા રહીશું બજારમાં.
આનો અભળો, હવે આટલું ભરે જે આવી ગયું આવી ગયું, હવે ભરાઈ દઈએ. હવે કાલથી ના તમે જતા રહીએ, બરોબર?
ઓહો, હું કીધું તમે જતા રહેજો યાર, ખોટું હો મારે પછી ખોટું તમને પેલું કરવું પડે, એના કરતા કહેવાય સારું.
હા હા, જતા રહીએ. હા, તમે પાઘડીમાં મન રાખવું હવે, બરોબર? એટલે કાલથી અમે જતા રહેવું.
અને વભરો, આ જે જે વસ્તુ લાયા ને આ વાહન વાહન આ સાયકલો નવી નવી, એની પાછી આપી દેજો.
હા, પૈસા બી આલે હે.
પૈસા આલ્યા એ વાત સાચી, પણ તમને ખબર હે કે આ વસ્તુ હની ચોરીની હે કે ઘરની હે?
એ તો ભત્રીજા વાત સાચી, આપણે બિલ બિલ તો લીધો નહીં.
તો કાલ ઉઠીને બિલ માગશે તો તમે હાલશો?
કશું નહીં લીધું.
અને કાલ પોલીસ જ લઈને આવે હું પેલું તો એના કરતી તમે જે જેનું વસ્તુ લાયા હોય એનું હાલ દેજો બોલાઈ અને બીજા કમાઈ લેજો.
એ વાત એ વાત તમારી સાચી. ભત્રીજા, પેલા તો આપણે હા પેલા
હા,
શું કીધું?
રમતુજી રહ્યા ને, એનું વસ્તુ હાલ દઈએ, પછી પેલા સાયકલ વાળા સાયકલ હાલ દઈએ, બે વાત પટી જાય.
એ બધું હાલ દેવું પાછું, બધું હાલ દઈએ ને આ બીજું બધું ભરાઈ દઈએ.
ઓહો, અહીંથી ખાલી કરીને જતા રહેજો યાર.
અને બીજું અમે ભરાઈ દઈએ, બરોબર?
હાર જતા રહેજો.
હા, રડો.
હા, મારું મેહોણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.